જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌને એક વિનંતી કરવી છે, કેમ કે સોશિયલ મીડિયા એટલે અત્યારના સમયનું અસ્ત્ર શસ્ત્ર કહેવાય, પરંતુ ઘણા લોકો આનો દુરુપયોગ કરી ભોળા લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો મિત્રો, શરૂઆત કરવાની છે સાતમ આઠમના તહેવારથી, કેમ કે સાતમ આઠમના તહેવારને 60% લોકો ખોટી રીતે મનાવે છે અને 20% લોકો આ તહેવારનો દુષ્પ્રચાર કરે છે, જેથી નવી યુવા પેઢી પર ખૂબ ખરાબ અસર પડે છે, જે આપણી ભારતીય સંસ્કૃતિને બહુ હાનિકારક છે. એટલા માટે આપણે પહેલાં 20% લોકોને દુષ્પ્રચાર કરતા રોકવાના છે, જે છે યુટ્યુબ ચેનલવાળા. આ યુટ્યુબ ચેનલવાળા સાતમ આઠમ પર ફક્ત ને ફક્ત દારૂ અને જુગારનું જ પ્રદર્શન કરે છે. તે લોકો ભગવાન કૃષ્ણની મહાનતા કે ગૌ સેવા માટે કોઈ સંદેશ નથી આપતા. તેવા લોકો આ સાતમ આઠમ પર કોઈ વિડીયો સંદેશ ના મૂકે અને જે અગાઉ મૂકેલ છે તે ડિલીટ કરી નાખે. નંબર 2, જે 60% લોકો દારૂ અને જુગારથી જ સાતમ આઠમ વર્ષોથી મનાવે છે તેવા લોકોને આપણે એટલું કહેવું છે કે જુગાર એક એવો ખેલ છે જેમાં તમે એક દિવસ જીતશો તો બીજા દિવસે હારશો, તમને સરવાળે શૂન્ય જ મળશે. એટલા માટે આ સાતમ આઠમ પર ફક્ત 5-10% મૂડી સેવા કાર્યમાં વાપરો, તમારા કર્મનું સારું એવું ફળ તમારી નજરની સામે હશે. અને જે 20% લોકો ધર્મ અને ભારતીય સંસ્કૃતિને વર્ષોથી નિભાવી રહ્યા છે તેમને લાખ લાખ વંદન. જય દ્વારકાધીશ, જય ભારત.